રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સવાર સવારમાં બધાનું સ્વાગત છે આપણા વિડીયામાં. જો આજ તો ફૂઈ બેઠા બેઠા હે એવો વિડીયો ચાલુ થયો.
આજ મેં ચાલુ
કેમ ભાઈ તડકો થઈ ગયો હે, ફૂઈ ફેર્યું વાર લીધું
ના ના એમ કે હા તા એમ કે ફરી કોઈ મને કહ્યું નતું તમે તમારે કઈ ફરી પડે ને એટલે
કે ન નથી ચિંતા નથી કે હું મારી રીતે જ કરું હું એમ.
ને પાછું કઈ ઉઠા વગર ખુરશી પર ના બેહે ને તો પગ કી કાતા ખુરશી પર જેવી કામ
હા ના ના એટલે મગલે બેન.
પગ ઉઠા વગર ના બેહાય ખુરશી.
હા હાલો તો જો મસ્ત હવાર થઈ ગયું હે, કંઈક હાથ જેવો ટાઈમ થયો હે અને હું તૈયારી કરું હું ખાતર ભરવાની. તમારે કોઈને ટેકો દેવા આવવું હોય તો આવી જાજો.
આ જાવ ને
બધા બારા નીકળ્યા.
ના રે, આનાથી જ ભરવું આપણે ટ્રેક્ટર.
જાઓ જાઓ જાઓ, ઓલો મોટા છોકરા.
આપણું ટ્રેક્ટર ભરવામાં હે કાકાનું અને એક બીજા હે અમારા પાડોશી, એનું ટ્રેક્ટર આવે હે, બે ટ્રેક્ટર હે. અને અમારા સુરભીબેન જો આવીને જ હવારમાં મંડાઈ રહ્યા, હંજવારી થોડીક કાઢી અને રોટલી બનાવે છે.
ઘણું કામ કર્યું હોય ને તા.
હે યાર એ કે હાલો
હા
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય મુરલીધર. કેમ છો, મજામાં ને?
Bye tata, see you, bye bye.
તો જો આજ આપણે આવીને મેં કીધું હાલો કંઈક કામ કરી દઉં. ઉઠી ગઈ ને પછી મને નીંદર નહોતી આવતી. Mummy કહે કે તોય કે તું કે હંજવાડી કાઢી દેતી. હંજવાડી કાઢી ને પછી ઘડીક વાર બેઠી, પછી બંધ કરું, કીધું લાવો રોટલી કરી દઉં, તમારે કઈ આડાવરું કામ કરવું હોય ને તો.
બાબા હું મજા.
રોટલી સામું વાતું કરે ભાઈ હો.
હાલો તમે કીધું હવે થોડીક રોટલી કરી દઉં બાને કે તો એને ઓછું કામ એટલું.
હા
મગલીબેન અહીંયા બેઠા ને હું બનાવતી હતી રોટલી, અને તાતા આ ભાઈ આવી ગયા ડબડબિયા. સવારમાં બાર જીયાનને કહે કે તું કે હે ને જોઈ કે દીદી વહી ગઈ કે ભણવા, આપણે શું કરશું હવે? તાતા ઈ તા ભાઈ ઉઠીને ડાયરેક્ટ મને ગોતે આવ્યા.
હા
પછી પપ્પા પાસે વયો ગયો, પછી આવ્યો હતા તો મેં કીધું જીયાન હું વહી ગઈ હતી.
હા તો
તો એ કહે કે તો કે પાછી કેમ આવી? મેં કીધું ખાલી મારે આવું હતું તો એ કે હવે કે તારે અહીંયા જ રોકાવાનું. પછી અમે બે વાત કરતા હતા કે બીજાને ઘેર રોકાવાય કે ના રોકાવાય.
હમ
એ કે રોકાવાય, એમાં હું વાંધો? કીધું નહીં, એમ થોડું રોકાવાય કઈ. તો એ કે દીદી આપણે ફરવા જાવું ને,
હા
કે અમારે બેન જવું જ છે. જો પપ્પા જો આજ બસ ધાર ઉપર જ ફરવા જાવું.
અમારે જવાનું જ છે અત્યારે.
હા હા તે રોટલી બનાવી લ્યો ને લ્યો, વેકેશન હે તે બધા ફરી આવો.
કઈ
હા આ ચાલુ
હા,
અમે જવાનું છે આખી ગાડી લઈ,
મારે રજા હે, મારે જીયન ને રજા હે.
બહુ મોટી ટ્રીપ ઉપર જાઉં ધાર ઉપર, અને મારે વેકેશન છે.
તમારે ખાલી હા સુરભીને વેકેશન.
હા તે રજા ને તારી રજા જીવની રજા.
અને અમારે ત્યાંથી જવાનું છે ગાડીમાં દ્વારકા.
આપણે જલાભાઈ તો જો હમણાં મામાના ઘરે ગયા ત્યાં મજા નથી આવતી, બહુ સુનું સુનું લાગે, નકર હવારમાં ધબધબાટી બોલાવે.
આજ ત્યાં રવિવાર છે ભાઈ.
હમ જલાભાઈ વગરનો vlog અધૂરો હે, મેં એક ભાઈની કાલ કોમેન્ટ હતી.
નકર એ ઉઠીને ડાયરેક્ટ જો ધડબડાટી બોલતી હોય અમારા ઘરે અટાણમાં.
હા વાહ, હોસ્ટેલમાં રોટલી કર સુરભી તું તો કેમ મસ્તી નહીં આવડે?
મારે ના
અહીંથી રોટલા મસ્ત બનાવ્યા હતા.
સુરભી બનાવ્યા હતા હે.
હા બે કેરા હતા એવા અસલના.
ઘડીક વાર મારી હું મગલી બીન બે વાતું કરી હાલતું હોય અમાર બેને તા.
હાલો જો સુરભીબેન બનાવે છે રોટલી ને આપણે જો અહીંયા મીંદડીને બચ્ચા છે ને અમારા જીયનભાઈ કયું નું કહે છે નહીં જી? ક્યાં હે? ગાડી નીચે છે. હાલો આપણે જોઈ દેખાય તો.
પકડો ભાઈ ભાઈ
જો આમ બેઠા હે, હવે હમણાં ના આવે,
આપણે બધી બાઈક ગાડી મૂકવી અટાણે
નથી દેખાતા બહુ જીયન.
બહુ નથી દેખાતા તો ભાઈ વતી લેતો આવ.
ના હવે અટાણે ની પછી જો. હાલો હવે આપણે કામ હે ભાઈ. હાલો તો જો સુરભીબેન બનાવે છે રોટલી અને આપણે ખાતર ભરવાની તૈયારી કરી છે. આમ તો જો કે આપણું ટ્રેક્ટર તૈયાર જ છે, પાવડો તો કાલનો જોડેલ છે અને નાડો ગોતીને કાકાનું ટ્રેક્ટર આવે ને તો એક સાઈડ બાંધવી જોઈએ. બધી તૈયારી કરી લઈને તાતા આવી જાય બધા. બાપુને કાયમ ભેહું પાવાની હોય. તો જો આ નાડો લઈ આવ્યો અને આ આપણી સાઈડ છે. આ હે વીસની જારીનું ભૂંગળું, જો ડબલ જોટો કરેલું હે. આપણી ટોલીમાં કમ્પ્લીટ થાય છે ફિટ, કાકાની ટોલીમાં ફિટ નહીં થાય ને એટલા માટે આ નાડાથી બાંધવું જોઈએ. અને એક આપણે ઓલો ડબ્બો કાલ તૈયાર કર્યો છે અને ખાતરના બે ઢેગલા મસ્ત જો તૈયાર થઈ ગયા છે.
અમે ખાવા જાવું હે તો જલાભાઈ ને યાદ આવી, જલાભાઈ જો વિડીયો કોલ કરી હે અહીંયા. અને આ આપણા દુબીભાઈ ક્યાંય હક લે નહીં,
હું કાગળ ભેગો ભેગો લાવ
ઈ મારે ભેગો ને ભેગો રીએ. જો
લે જાય ના ના
ઈ મને મામાને ઘેર ના લઈ ગયો, હવે હું જાય ને તઈ હું એને મામાને ઘેરે નથી લઈ જવાની, પાકો ને?
ઉટા ચાલે ભેગો જાય.
હાથી પણ હું નહીં લઈ જાઉં. આમ જો અમારે મસ્તી મજા કાલે અને ઓલી બાજુ રાધુ માસી કરે શાકની તૈયારી અને એ મારા ફેવરિટ શાકની.
આપણે નહીં એ
નેટવર્ક નથી આવતું.
મમ્મી
આ બાજુ જો અહીંયા આપણી શાકની તૈયારી હાલે હે.
બે દોરી
જય શ્રી કૃષ્ણ.
ભીડા ગાયા ભીંડા ઉડા ઉડા દોડા ઉડા ભીંડા.
ભીંડાનું શાક.
જીયનભાઈ જેવડા ભીંડા, બાજુ અહીંયા ભીંડા સુધારાય છે.
જો હવે ખાતર ભરે છે અહીંયા. જનતીજા
હાલો તો જો, હા હાલો તો જો મેં નાહી ધોઈને માથું ધોઈ લીધું ને ફ્રેશ થઈ ગયા, તૈયાર થવા માંડ્યા. કેમ કે મારે જ્યાં હું ઓલે ઘરે, હું કાલે આવી હોસ્ટેલમાંથી, પછી ત્યાં ગઈ જ નથી. જ્યાં હું આપણે ઓલે ઘરે મગલીબેને નાવી ધોઈ હે ને એ બધું તૈયાર થઈ જાય, વિરેન ને જીયાન ને મગલીબેન, પછી અમચા જવાના હોય ઓલે ઘરે. આવતા રહ્યા ખાઈ લીધું બધું કરી લીધું જો ને.
આવતા રહ્યા. હા, જરા મનાવા જવાનું તમારે શકી કે
ના એ જરૂર બે જવાના હતા ને. હવે અહીંયા હતા ને વીરાબેન ને બધા કહે કે તો કે આજે આપણે કીધું આવી ગઈ હો તો કે આજ પાછા કે આપણે જઈ જર મનાવવા. હું તો ગયા હને
ખબર નહીં.
તો ગયા હે કે હવે કે જઈને મેં ખાઈ લીધું. વિરેનભાઈ હમણાં થોડીક વાર પહેલા ખાઈ લીધું, જો એ બરફ હાથમાં લઈને ઉડાડે નવા. હમ
એકલા એકલા
હમ ના પૈસા ના બાજે એનું ચાલો ખાવા મને ભૂખ લાગી છે.
લે પૈસા તો મન નથી પૈસા. ના બરાબર મગલી બેન, ભૂખ લાગે ત્યાં ખાઈ જ લેવાનું હોય ચોક.
ના વાંચે ના ભરતા ભરતા હવે ક્યાં હાલો પૈસા
ભૂખ લાગી. હવે આજે આજે એમ થાય ને કે હવે મોડું આ બધું પૂરું થાય તો અહીં જડીએ એટલે ભૂખ લાગે, નકર વહાણે ના હોય એક દોઢ વાગે.
દીદીની ક્યાં એક વાગે છૂટી છે તાર ખાઈ
હા, એક દોઢ વાગી જાય. હા, એક દોઢ તો વાગી જ જાય.
હું તો હાલો હું ખાઈ કોઈ
હા, એકલા એકલા સુરભી ને મગલી ને બધા એકલા એકલા ખાઈ લે.
એકલા ના કે આમ કેટલા ભેગા હું સુરભી વિરણ
જીયાન.
ચાર જણા હતી તમે ચાર કાહો
હા, એમ તો અમે વધારે હું ગણા ને.
નહીં ઓલા તો હવે કામ વાળા તમે ઘરે કામ વાળી ત્રણ થાવ ને કામ ચાર.
હા, એ કામ. હા, ત્રણ.
તો મેં જમી લીધું છે અને આ બાજુ છે ને અહીંયા પપ્પા છે અને અહીંયા ભરે છે ઉમાં શું કહેવાય ટ્રેક્ટરના ફાટો હોય ને એનાથી ટ્રેક્ટરમાં ભરે છે ખાતર. અને આ બાજુ અહીંયા રાજુ કાકા છે ને એ બે મજૂર છે, એ બે શું કે એ બધા થઈને અહીંયા આપણી ખડખડવાળી કટકી છે ને એમાં ઠાલવે છે. ચાહ હોય ને એ ચાહ ભરે, મીન્સ કે ખાતર ભરે છે ટૂંકમાં. હાલો જઈએ આપણે. આ રાજુ કાકા જો આંખમાં હું ઘણા બધા ઘણા પડ્યા હે, તાક લાલ ચોર થઈ ગયું.
ભરવાનું કામ હાલે હે.
એમ. હાલો ભાઈ, તો કંઈ હવા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે અમે ફ્રી થયા છે અહીં. અને રાજુભાઈની હાલત જો તમને દેખાડ, મારી ડોક દુખે એ ત્યાં દેખાય નહીં. રાજુભાઈને આંખોમાં જો ઓલી ધૂળ ઉડી બતાવી ખોલતે જરા,
હવે હવે નથી દેખાડતું.
ખોલતે ખરા. રાજુભાઈ કેવી ઓલી સૃષ્ટિ શું કહેતો હતો આગળ કહેતો હતો?
હમ.
હા જો હવે દેખાય છે ને
થઈ ગયું લાલ લાલ ત્રાંબા જેવું.
કણા. કેટલા હિતાબી ફેરા નાખી દીધા ને.
હા, હવે પૂછ્યું મેં મેં નતો.
હા ભારે કઈમાં છોકરા. હા ઠીક હે. હા એ ઓલા બે ગણતા મને તો વેરું નતું આવ્યું ગણવાનું, તો એને આંખ વેસીને ભરતો તો જ હવે હોઈ જાય. એટલે અમે એવા તડકા ધૂમના બપોરા કરીને ડાયરેક્ટ જ લાગી ગયા.
ના આવી સૌ.
અને ટીવી વાળા ફૂઈ ટીવી, હા તે આવી, હા ટીવી.
આગળ આવી આ પૂછ આવી ને
હે વીરેન, મગલીબેન કઈ આવી?
આગળ આગળ પૈ છે ભાઈ.
હે તમે ભાઈ ફૂલ એન્જોય કરતા હો ને ટીવી.
એને વેકેશન છે, ટીવી જોવાનું.
વેકેશન હે છોકરાઓને તે ટીવી જ જોઈ.
હા, એને ટીવી જોવાની.
વેકેશન તો તમારે છે.
તમે ખાતર સારું છે ને કે તઈ તો હું જોશું, પણ હું જો ને હાટે એમ કે કઈ જોઈ જોઈ. હવે દસ પંદર દિવસ જોવા દે.
તમારું નામ જ એ છે. હા એ તો વાત સાચી.
ત્યારે તારે આવી નીંદર નહોતી આવતી પછી.
હા એ તો ના હતા નહીં, હું તો ખાલી મસ્તી કરું. હું એ હતા નથી, હું આગળ આવ્યું ચા બનાવ્યો મેં.
ના તે મને અરે
હા ઓલા બધાને ચા પાયો મજૂરને ને પછી રજા દીધી.
તો ઠરાઈ ગયું ને ભાઈ, તો કામ થઈ ગયા.
હા હા ના ખાતર તો હરાઈ ગયું.
તો બસ ખાઈને સારું પડ્યું હતું
હા ખાઈને ડાયરેક્ટ ગયા હતા ને તે પછી પાંચ છ ફેરા ભર્યા.
હે છે
ઓલા મજૂરને પાછું પાલન કાકડી ઉતારવાની હતી ને એટલે
એટલે પાલા ને છે
રામભાઈ આગળ જો ફ્રી થયા.
અઠાવ
રાજુભાઈ નાઈ લીધું ને રાજુને આંખું હમું નથી જોવાનું. હા લાલ ગલર હા
હા, એ આગળ નાઈને આવતો હતો તે મેં પૂછ્યું કા જીતું કેમ થઈ ગયું?
હા
જવાબ દેવાનું લેતો નતો, એ બી આખું લાલ બસારે.
આંખ પાછું માથું દુખે, ઓલા આંખોમાં કણા પડ્યા હોય ને.
હા હા, કણા પડે.
હા તે નાઈ લ્યો ને કરો એમ કે કણકા કરો ખાઈ લ્યો.
હા હા હાલો તો ઘડીક છે ને નાઈને પછી આરામ કરી લઈ.
કહું હવે આરામ કરી લે.
હા ભાઈ મસ્ત જો નાઈ લીધું છે, થોડાક ફોરા પડ્યા, બાકી આંખોમાં બળતરા જ થાય છે. આજ ઓલું ખાતર બહુ ઉડ્યું ને, અને ખાતર થોડુંક આપણે વહેલું ભરી લીધું છે. ઘણાની કદાચ કોમેન્ટ આવે કે આજથી ખાતર ના ભરાય ને હુકાઈ જાય ને ઊંધી ખાઈ જાય ને. ભાઈ અમારે કંઈ કામ ધંધો નથી, એક કામ આપણું એક નીકળી જાય ને પછી કાલે કાકાનું ખાતર ભરવાનું. એટલે હવે અમારે અહીંયા ત્યાં ઘણા બધા ખાતરું માંડ્યા છે ભરવા. આજથી છ દિવસ પહેલાંથી ખાતરું એક ભાઈ ભરવાનું ચાલુ કર્યું હતું. જ્યાં હું ટ્રેક્ટર રાખવા ગયો હતો ને એના બાજુવાળા ભાઈએ જ ભરી લીધું હતું ખાતર. એટલે અમારા ગામમાં હવે ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે. અને આજે આપણે કાકાની મોટર કદાચ બે દિવસથી બંધ હશે, એટલે પાણી થોડું થોડું આવ્યું છે. એટલે આપણે જે કુંડીમાં ભરી અને કુંડીની અંદર જે માલ પાવા હાટું મોટરની નળીમાં જાય ને એ નળી આ બાજુ વાળી અને આપણે આ બકાલાના ચાર પાંચ ક્યારા છે ને પાયા, બે મરચીના, રીંગણી, ગુવાર, ભીંડા અને ચોરા, એટલું પાણી પાઈ લીધું છે આજ. બપોરની લગભગ બપોર કે અગિયારક વાગ્યાની મોટર ચાલુ છે, દસ અગિયાર વાગ્યાની, ત્યાં ચાર ક્યારા પીધા ખાલી. અને હવે થોડું થોડું આવે ને ત્યાં આપણે બગીચામાં જે પાણી પીવાના ટાંકા છે ને એ ટાંકામાં જાય છે. અને જો વધીએ તો આપણે પોપડીનો ક્યારો પાવો છે. તો બકાલું જો હાવ એમ માનો ને કે અહીંયા તમને સામું જોવાનું મન ના થાય ને એવું હુકાતું હતું. વાઢિયાની હાલત તમને દેખાડું ખાલી, જોવો તમે. જો આ વાઢિયાની આવી કંઈક હાલત છે. તરિયાના બધા પાન છે ને હુકાઈ ગયા છે, અને અંદર જઈએ ને તો હાવ આવી હાલત થઈ ગઈ છે. બધું પડી ગયું છે હુકાઈને, તાણ પડી ગઈ ને એટલે. હવે આ માલ ખાઈ લઈએ ને એટલે વાર્તા પૂરી, પછી કંઈ કરશે નહીં. રીંગણી તો જો ફાયલી.
મરચી ડબલ થયેલી ફાલ લઈ લીધો તો પાણી થઈ ગયું.
આ મેડમે આવી ગયા જો.
મરચી ફાલ લઈ લીધો ને પાણી થઈ ગયું. એમ તો એ બકાલું પી ગઈ એમ.
હા બકાલું બધું પાઈ લીધું. શાકનું જે છે ને મેન મેન ચોરા, ભીંડા, ગુવાર.
એમની આજ કેમ એમ કહું પાણી એટલું
કાકાને મોટર બંધ છે રાખને કહેતા હતા મારખી કાકા બે દિવસ એ કે બંધ છે, તે આપણે નળી એકનું પાણી આવ્યું છે.
ઠીક.
બાકી શું ફુવારાની લાઈન છે ને એટલે નીકળી જાય હાંધામાંથી.
છોકરા ન્યા કઈ ના ગયા ઘરે.
છોકરા નાવા ગયા હે જરમમાં, એ તો સારું શીખે ને તરતા. હે
હું જરીક જાઉં ઘૂમરો મારો.
હાજે બકાલું ભાઈ એવું છે ને કે જીવે બરે ને કઈ કાંઈ ના આવે. જોતા ફાલ મરચીનું. આ હે આપણે પેપ્સી જાડા મરચા ને આ છે ઓલા તીખા કાહડી.
તીખા મરચાનો તો
હા, તીખાઈ હજી પૂરેપૂરી આવી નથી, એની પહેલાં પાણી થઈ રહ્યું છે. હવે ખબર નહીં શું થાય. અને થોડુંક જો તપના લીધે મરચું બગડે છે વધારે, આવું થઈ જાય છે. લૂ લૂ પડે ને ગરમી એટલે બગડે.
તમે ખાતર ભરીને ફ્રી થઈ ગયા.
હા હા, અમે ખાતર ભરી લીધું.
ભારી કામ ના.
અરવિંદભાઈ કહેતા હતા કાચરી મગલીબીનને કયો કરીને મોકલાવે.
હા, બટાકા વેફર તો
ના, ઓલી બીજી કંઈક ચોખાની કરી ને એ હશે કદાચ, બટાકાની નહીં.
હા, ચોખાની ચોખાની થેલી હોય એને કઈ મોકલાવ્યું મંડાવી, આમાં લઈ જજો.
હા,
એ તો હેલી હોય.
અરવિંદભાઈ અટાણે ના આવે લેવા, હિયારે આવીએ કદાચ લેવા.
હા, તો ત્યારે તો બનાવ દે.
હા, હાલો, જો મસ્ત બકાલો આજ પી ગયું નથી, હાવ નામી ટાઢરક થઈ ગઈ છે.
બટાકા
ગમે એવા થાય કે ને તો બકાલે આવીને એટલે થાક આખો ઉતરી જાય એવું રૂપ છે એનું.
શાક ઉતરી જાય ને હમણાં વણાઈ ગયું.
અરે વણાય ક્યાં, બપોર પહેલા જોવાતું નતું હતા,
તો માંડ માંડ એમ થાય કે કરી લીધું ને તાતા પાણી થઈ રહ્યું.
પાણી થઈ રહ્યું. હાલો, તો આજ જો કંઈક નામી હે ને થાકોડો લાગ્યો, પણ એવું દેખાતું નથી જ્યાં સુધી બકાલામાં ઊભા ને ત્યાં સુધી. અને છોકરા ગયા હે ઓલે ઘેરે, ઓલે જરમમાં અમે જ્યાં નાવા જઈએ ને ત્યાં એ બધા લગભગ તરતા શીખે રહેવું, આમ તો બધાને આવડી ગયું છે.
એ બપોર પેલા ગયા. હા, બપોર પેલા ગયા હતા ને તે સમાચાર લઈ આવ્યા કે અમે સન પાસે કે મીરાબેને કીધું ને તેમ જરાય નાવા જાહું. તે સાડા ત્રણ ચાર વાગી ગયા તોય કઈ અહીંયાથી ફોન બોન આવ્યો નહીં. પછી વિરેન ગયો.
તપાસ કરવા કે નાવું કે નહીં.
હા, તપાસ કરવાની નક્કી કરવા કે નાવું છે એમ.
હા
તો વિરેન નો તો એમ હોય કે નાવું જ છે.
હા, ના એ સારું કહેવાય.
એ બધા રાંધતા હે, ચેવડા ને કરતા હે.
હું તો આપણે કઈ કેમ મોહન નથી ભાઈ.
કાલ કાલ ઉલે દિવસે થઈ.
ચૈત્રી હાઈતમ આવી ગઈ ને અમે અંધારી હાઈતમ પારી.
હા,
શીતરાઈ માતાજી પૂજવા જવાનું હોય ચૈતર મહિનાની અંધારી હાઈતમ ને ઘણા અંજવારી પારતા હોય, એને વહી ગયા હે. અને અમારે હવે કાલના પરમ દિવસે હે ને, પરમ દિવસે હે, તો એની રસોઈ કરવાની હે.
આજ હા, પરમ છઠાઈ તમે
ટાઢું ખાવાનું હોય એટલે એના માટે રસોઈ બનાવવાની હે. એ લગભગ કાલે બનાવીએ.
કાલ સવારમાં પૂરી રહું તે ચેવડો લાડવા ને પૂરીયું ને ખાખરા ને કરી નાખ્યું.
હા, ચેવડો ને લાડવા ને પૂડીયું ને ખાખરા ને જેને ખાવું હોય આવી જાજો.
ચણા વઘારેલા ને મરચા વઘારેલા ને શાક ને બધું ખાવાનું નહીં, એક દીજે રોટલો ના ખાવાનો હોય પણ એટલો માલેસો કરવાનો,
એટલો માલેસોય કરવાનો ને એ એટલું કરી લીધું ને તો એ ખાઈને સંતોષ તમને થાય નહીં.
સંતોષ નહીં થાય ધરા હું નહીં
હા, રોટલા હાટું ફાફા મારવા જ પડે.
કોઈ જ ના વરે. હા,
આપણો જે ખોરાક હોય ને એ ના મળે ને ત્યાં સુધી સંતોષ જ ના થાય આપણે. પણ એક દી એ માતાજીના નામથી આપણે કાઢવો પડે ટાઢું ખાઈને.
ચૂલાને પોરો દેવો પડે.
હા, તે દી ટૂંકમાં ચૂલાને ઠારવો પડે. આમાં ઠારવાનો નહીં હોતો હોય ને.
ઠરવાનું નહીં પણ ના એક દી.
હા, ટૂંકમાં ચૂલે કંઈ રાંધવાનું ના હોય. તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.